રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવની સાથે સાથે આંગણવાડીમાં પણ પ્રવેશતા બાળકો માટે આંગણવાડી પ્રવેશ ઉત્સવ રાખવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ બાળકો સહિત વાલીઓને જાગૃત કરવાનો હતો. ત્યારે સુરતની એક હજાર ત્રાણું આંગણવાડીમાં લોકજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ વિશેની માહિતીથી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
ગુજરાત રાજ્યમાં બાળ કલ્યાણના હેતુથી દરેક નાના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં બાળકો પ્રાથમિક શિક્ષણ લેતા હોય એ પહેલા એના આરોગ્ય અને શિક્ષણનું ધ્યાન રાખવાનો મુખ્ય હેતુ હોય છે. જ્યાં પાંચ વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે. આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે, ગીતો ગવડાવવામાં આવે છે તેમજ પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે. ત્યારે આંગણવાડી પ્રવેશોત્સવની પૂર્વ તૈયારી રૂપે સુરત મહાનગરપાલિકામાં આવેલી એક હજાર ત્રાણું આંગણવાડીમાં લોકજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેમ્પલેટનું વિતરણ અને આંગણવાડીમાં આપવામાં આવતા બે જોડ યુનિફોર્મ, ચિત્રપોથી, વિકાસ યાત્રા, રમતગમત ભાગ એકની બુક વિનામૂલ્યે પૂર્વ પ્રાથમિક શિક્ષણ વિભાગની માહિતીથી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
આજે આપણા સુરત મહાનગરપાલિકા સંચાલિત દરેક આંગણવાડી કેન્દ્રો અને દરેક ઝોનમાં આંગણવાડી પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. અત્યારે આપણે આ માન દરવાજા વિસ્તારમાં ઘટક ત્રણમાં સેજા એકમાં પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં આ બાળકોને નવા વર્ષમાં એડમિશન માટેની બધા વાલીઓને સમજણ આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આપણા દરેક વાલીને મેસેજ જાય કે આંગણવાડીમાં પણ લોકોને એવું હોય છે કે આંગણવાડી છે એટલે આંગણવાડીમાં ખાલી બેસાડે અને ખવડાવે, એટલે આ બધું જે અલગ અલગ બાળકો થીમ પ્રમાણે અલગ અલગ કપડાં પહેરીને આવ્યા છે એ બધું જોઈને દરેક વાલીને એવો મેસેજ જાય કે આંગણવાડીમાં પણ પ્રાઇવેટ સ્કૂલોની જેમ દરેક પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે કરાવવામાં આવે છે. પ્રી સ્કૂલનું બધી જ વસ્તુ કરાવવામાં આવે છે. એ લોકોને અલગ અલગ આવી રીતે પ્રોગ્રામમાં ભાગ લેતા ભાગ લેવા માટે શીખવવામાં આવે છે અને એ લોકોને બધી જ પ્રકારની વાર્તાઓ, બાળગીતો બધું જ કરાવીને દરેક એક્ટિવિટી કરાવવામાં આવે છે. આજરોજ આપણા બાળકો જે બી બાળકો છે ઓલરેડી આંગણવાડીમાં ભણે છે અને જે બી વિસ્તારમાં નવા ત્રણ વર્ષ પૂરા થાય તેવા બાળકોના વાલીઓને બોલાવીને એ બાળકોનું આંગણવાડીમાં રજિસ્ટ્રેશન કરીને નવા સત્રમાં એ લોકો આંગણવાડીમાં આવે અને આજુબાજુના જે બી વાલીઓ આંગણવાડીમાં બાળકો નહીં મોકલાવતા હોય એ લોકોને પણ પ્રોત્સાહન મળે અને પોતાના બાળકોને એ લોકો આંગણવાડીમાં મોકલાવે, એના માટે વાલીઓમાં જાગૃતિ આવે એના માટે આપણે આ કાર્યક્રમ કર્યો છે.
મહત્વનું છે કે આંગણવાડી કેન્દ્ર ઓગણીસો પંચ્યાસીમાં શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત એકથી ત્રણ વર્ષ સુધીના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરવામાં આવે છે. આ સિવાય ગર્ભવતી મહિલાઓને કુપોષણથી સુરક્ષિત રાખવાનું કામ પણ આંગણવાડી કેન્દ્રમાં કરવામાં આવે છે. ત્યારે આવી અનેક બાબતોને ઘર ઘર સુધી પહોંચાડવા માટે આંગણવાડી પ્રવેશોત્સવના માધ્યમથી સુરત મહાનગરપાલિકાના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર જયશ્રીબેન ચૌધરી દ્વારા વાલી સહિત લોકોને જાગૃત કર્યા હતા. આનંદ ગુરવ સાથે Azaz Shaikh, Gujarat news, Surat.